નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર રજની. ગુજરાતી ભાષા સાહિત્યના ધ્વનિ પ્રદેશમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા લાંબા સમય પછી આપણે મળ્યા છીએ અને મળ્યા છીએ એટલે આજે એક કાવ્ય રચનાની તમને વાત કરવાનો છું, અરે કાવ્ય સંભળાવવાનો છું. મિત્રો, ગુજરાતી સાહિત્યમાં તમે કોઈ નવલકથા કે કાવ્યની અંદર બે યુવા હૈયાના પ્રણયની વાતો સાંભળી હોય, પણ એવું ક્યાંય સાંભળ્યું છે કે ડોસા અને ડોસીના પ્રેમને કોઈએ વર્ણવ્યો હોય? તો જુઓ, છે હો એવું. આપણા ગુજરાતી સાહિત્યમાં કવિ સુરેશ દલાલ પાસેથી આપણને ડોસા ડોસીના કાવ્યો મળે છે. હા, એમણે એક કાવ્ય શ્રેણી જ આખી આપી છે કે ડોસા અને ડોસીના પ્રણય નિયમમાં એમણે વાત કરી છે. તો ચાલો, આ રહી તમારી સામે કવિતા. કે ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. કોકના લગ્નમાં જઈએ તો લાગે, કોકના લગ્નમાં જઈએ તો લાગે કે આપણો પણ કેવો લગાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. કોકના લગ્નમાં જઈએ તો લાગે કે આપણો પણ કેવો લગાવ. આપણને જોઈ પછી કોઈને પણ થાય, આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું. આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું. મંગળ ફેરા ફરતા જીવોને લાગે કે, મંગળ ફેરા ફરતા જીવોને લાગે કે જીવન હોય આવું સહિયારું. ઘેરદાર ઘાઘરો ને ઘરચોળું પહેરીને, ઘેરદાર ઘાઘરો ને ઘરચોળું પહેરીને ઠાઠ અને ઠસ્સો જમાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. તારી મહેંદીમાં મારું ઉપસશે નામ અને નામમાં દેખાશે તારો ચહેરો. તારી મહેંદીમાં મારું ઉપસશે નામ અને નામમાં દેખાશે તારો ચહેરો. હાથમાં હાથ હવે ઝાલીને મહાલીએ ને ફરી લઈએ જીવતરનો ફેરો. કે હાથમાં હાથ હવે ઝાલીને માલીએ ને ફરી લઈએ જીવતરનો ફેરો. સોનલ કમળ અને રૂપેરી ભમરો છે ને બિલોરી આપણું તળાવ. સોનલ કમળ અને રૂપેરી ભમરો છે ને બિલોરી આપણું તળાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. આ અને આ જ રીતે એક બીજી રચના તમે જુઓ. કમાલ કરે છે, કમાલ કરે છે એક ડોસી ડોસાને હજી વહાલ કરે છે. કમાલ કરે છે એક ડોસી ડોસાને હજી વહાલ કરે છે. ડોસો જાગે ત્યારે ચશ્મા આપે અને બ્રશ ઉપર પેસ્ટને લગાડે. ડોસો જાગે ત્યારે ચશ્મા આપે અને બ્રશ ઉપર પેસ્ટને લગાડે. લોકોનું કહેવું છે ડોસી તો આમ કરી, ડોસાને શાને બગાડે. લોકોનું કહેવું છે ડોસી તો આમ કરી, ડોસાને શાને બગાડે. મસાલા ચા અને ગરમા ગરમ નાસ્તો ડોસી ડોસાનો કેવો ખ્યાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસી ડોસાને હજી વહાલ કરે છે. નિયમ પ્રમાણે દવા આપે છે રોજ અને રાખે છે ઝીણું ઝીણું ધ્યાન. નિયમ પ્રમાણે દવા આપે છે રોજ અને રાખે છે ઝીણું ઝીણું ધ્યાન. બંનેનો સંબંધ તો એવો રહ્યો છે જાણે તલવાર અને મ્યાન. બંનેનો સંબંધ તો એવો રહ્યો છે જાણે તલવાર અને મ્યાન. દરમિયાનમાં બંને જણ મૂંગા મૂંગા એકમેકને એવા તો ન્યાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસી ડોસાને હજી વહાલ કરે છે. કાનમાં આપે છે એવા ઇન્જેક્શન કે સિગરેટ શરાબ હવે છોડો. કાનમાં આપે છે એવા ઇન્જેક્શન કે સિગરેટ શરાબ હવે છોડો. ડોસો તો પોતાના તાનમાં જીવે, ક્યારેક વહેલો આવે કે ક્યારેક મોડો. કે ડોસો તો પોતાના તાનમાં જીવે, ક્યારેક વહેલો આવે કે ક્યારેક મોડો. બંનેની વચ્ચે વહે આછું સંગીત, પણ બહારથી તો ધાંધલ ધમાલ કરે છે. બંનેની વચ્ચે વહે આછું સંગીત, પણ બહારથી તો ધાંધલ ધમાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસી ડોસાને હજી વહાલ કરે છે. ડોસો વાંચે અને ડોસીને મોતિયો, બંને જણ વચ્ચે આવો છે પ્રેમ. ડોસો વાંચે અને ડોસીને મોતિયો, બંને જણ વચ્ચે આવો છે પ્રેમ. લડે છે, ઝઘડે છે, હસે છે, રડે છે. દોસ્ત જેવી દીકરીની હાજરીમાં બંને જણ ઘરની દિવાલને ગુલાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસી ડોસાને હજુય વહાલ કરે છે. તો તમને શું લાગે છે, માત્ર ડોસી જ ડોસાને વહાલ કરતી હશે કે ડોસો પણ વહાલ કરતો હશે? તો જુઓ, સુરેશ દલાલે તો આવું લખ્યું છે, કમાલ કરે છે એક ડોસો ડોસીને હજી વહાલ કરે છે. શબ્દો પર ધ્યાન આપજો હો. હવે હવે ડોસાની વાત છે. કમાલ કરે છે એક ડોસો ડોસીને હજી વહાલ કરે છે. કમાલ કરે છે એક ડોસો ડોસીને હજી વહાલ કરે છે. પગમાં આવે જો ક્યાંક એકાદ પગથિયું તો ડોસો ડોસીનો પકડી લે હાથ. પગમાં આવે જો ક્યાંક એકાદ પગથિયું તો ડોસો ડોસીનો પકડી લે હાથ. ડોસો તો બેસે છે છાપાને છાપરે ને ડોસીને હોય છે રસોડાનો સાથ. ડોસો તો બેસે છે છાપાને છાપરે ને ડોસીને હોય છે રસોડાનો સાથ. આઠ દસ દિવસ પણ જો છૂટા પડે તો બંને જણ ફોન પર ફરાળ કરે છે. આઠ દસ દિવસ પણ જો છૂટા પડે તો બંને જણ ફોન પર ફરાળ કરે છે. કમાલ કરે છે એક ડોસો ડોસીને હજી વહાલ કરે છે. ડોસી કહે, ગાડી આજે મળશે કે નહીં? ડોસાને પૂછે હો. ડોસી કહે, ગાડી આજે મળશે કે નહીં? ડોસો ટેક્સીમાં જાય પણ ગાડી આપે. ડોસી કહે, ગાડી આજે મળશે કે નહીં? ડોસો ટેક્સીમાં જાય પણ ગાડી આપે. કારણ કંઈ હોય કે કારણ નહીં હોય પણ ડોસો મોંઘી દાટ સાડી આપે. આપવાનો ડોસાને એટલો આનંદ કે પૈસાનો આમ એ ઉછાળ કરે છે. આપવાનો ડોસાને એટલો આનંદ કે પૈસાનો આમ એ ઉછાળ કરે છે. કમાલ કરે છે એક ડોસો ડોસીને હજી વહાલ કરે છે. ડોસીને સાડીમાં મેચિંગ ગમે ને ડોસાને કોન્ટ્રાસ્ટની માયા. ડોસીને સાડીમાં મેચિંગ ગમે ને ડોસાને કોન્ટ્રાસ્ટની માયા. એક જ આ ઘરમાં બંનેના રમ્યા કરે તીખા તડકા ને મીઠી છાયા. ઝીણું ઝીણું ઝરણું વહેતું રે જાય પણ દરિયામાં એવો જુવાળ કરે છે. ઝીણું ઝીણું ઝરણું વહેતું રે જાય પણ દરિયામાં એવો જુવાળ કરે છે. કમાલ કરે છે એક ડોસો ડોસીને હજુ વહાલ કરે છે. ડોસાને કોઈ પૂછે કેટલા વાગ્યા તો એ ડોસીની ઘડિયાળને કન્સલ્ટ કરે છે. ડોસાને કોઈ પૂછે કે કેટલા વાગ્યા, તો એ ડોસીની ઘડિયાળને કન્સલ્ટ કરે છે. ડોસો ને ડોસી બે ભેગા મળીને કાળ જેવા કાળનું ઇન્સલ્ટ કરે છે. રિટાયર્ડ ડોસાને ફુરસદ ને ફુરસદ છે. રિટાયર્ડ ડોસાને ફુરસદ ને ફુરસદ છે. દિવસમાં લાખ વાર સવાલ કરે છે. રિટાયર્ડ ડોસાને ફુરસદ ને ફુરસદ છે. દિવસમાં લાખ વાર સવાલ કરે છે. કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજી વહાલ કરે છે. ડોસી તો સાંજે મંદિરમાં જાય અને ડોસો તો જાય છે બારમાં. ડોસી તો સાંજે મંદિરમાં જાય અને ડોસો તો જાય છે બારમાં. બંનેના રસ્તા લાગે છે જુદા, પણ અંતે તો એક છે સવારમાં. ડોસો ને ડોસી જાગીને જુએ તો કાળ જેવા કાળને કંગાળ કરે છે. ડોસો ને ડોસી જાગીને જુએ તો કાળ જેવા કાળને કંગાળ કરે છે. કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજી વહાલ કરે છે. ડોસાને ડોસીના ચશ્મા બદલાય કદી, દૃશ્યો બદલાય વળી જુદા. ડોસાને ડોસીના ચશ્મા બદલાય કદી, દૃશ્યો બદલાય વળી જુદા. ડોસી તો ધ્યાન ધરમ પૂજા પાઠ કર્યા કરે, ડોસાને ખુદ એ જ ખુદા. ડોસી તો ધ્યાન ધરમ પૂજા પાઠ કર્યા કરે, ડોસાને ખુદ એ જ ખુદા. મુદ્દાની વાત તો એટલી કે બુઢ્ઢાઓ આઈખાનો રેશમી રૂમાલ કરે છે. મુદ્દાની વાત તો એટલી કે આ બુઢ્ઢાઓ આઈખાનો રેશમી રૂમાલ કરે છે. કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજુ વહાલ કરે છે. તો મિત્રો, આ છે સુરેશ દલાલ પાસેથી મળેલું ડોસા ડોસીના શ્રેણીનું કાવ્ય. તમને કેવું લાગ્યું એ હવે તમારે મને કહેવાનું છે. ચાલો આપણે ફરી આવી જ રીતે મળતા રહીશું નવી નવી રચનાઓના સંગાથે. અને હા, જતા પહેલા કહેતા જાઓ કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. આવજો.